નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ અને નસવાડીમાં સરકારી અનાજના ગોડાઉનમાં તુવેર દાળના જથ્થાના સેમ્પલ ફેલ થયા હતા, જે તુવેર દાળનો નવો જથ્થો પાસ થઈને ફરી આવી ગયો છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ અને નસવાડીમાં સરકારી અનાજના ગોડાઉનમાં તુવેર દાળના સેમ્પલ ફેલ ગયા હતા. તેને લઈને તુવેર દાળનો જથ્થો પરત મોકલવામાં આવ્યો હતો. તેના બદલે સરકારી ગોડાઉનમાં નવો જથ્થો પાસ થઈને આવી ગયો છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ ખાતે સરકારી સસ્તા અનાજની 73 જેટલી દુકાનો આવેલી છે અને નસવાડી તાલુકામાં 42 જેટલી દુકાનો આવેલી છે. આમ કુલ નસવાડી અને કવાંટ તાલુકામાં સરકારી સસ્તા અનાજની 115 જેટલી દુકાનો આવેલી છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ અને નસવાડી તાલુકામાં સસ્તા અનાજની દુકાનોમાં તુવેર દાળનો જથ્થો પાસ થઈને આવતા તેને રવાના કરવામાં આવશે અને ત્યારબાદ તેને વિતરણ કરવામાં આવશે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.